મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી Samran kirtar ચેનલમાં. એક સાસા પ્રસંગની વાત કે જે આશરે 287 વર્ષ પહેલાની છે. ક્ષત્રિય કુળમાં પણ સંત આત્મ જન્મેલા એવા બાપુ સાક્ષાત ઈશ્વરનો જ અંશ મનાય છે. બાપુનો એક જ મંત્ર, ગાયોની સેવા અને ભૂખ્યાને રોટલો, જે આજે પણ નિરંતર ચાલુ છે. બાપુએ અસંખ્ય પરચા આપ્યા છે, પરંતુ આ પ્રસંગ દિલમાં કોતરાઈ જાય એવો છે અને કાળજા પીગળાવતો આ પ્રસંગ વાંચીને બાપુ પ્રત્યેની શ્રદ્ધા દ્રઢ બને છે. વાત જાણે એમ છે કે પોતાની ગાયને લઈને ગીરની લીલીછમ હરિયાળીમાં ચારતા ચારતા પાછા પોતાના ઠેકાણે આવે છે. જેમ માતા પોતાના બાળકને સાચવે એમ બાપુ એના પરિસરમાં આ ગાયોની સેવા ચાકરી કરતા હતા. તેને પાણી પાવું, ધમરાવવી, વળી એના શરીરે થતી જીવાતને દૂર કરતા હતા. એ દ્રશ્ય જોઈને ભલભલાના દિલ પીગળી જાય. આ પ્રસંગ દ્રશ્ય ઈશ્વર જોઈ રહ્યો છે. એવામાં એકવાર તો બાપુ ગાયોને ચારતા ચારતા પાછા પોતાના ઠેકાણે આવે છે, ત્યારે અચાનક બાવળની જાળીઓમાંથી કાળજા ચીરનારો દીકરીનો અવાજ આ નિરાધારોના તારણહાર બાપુના કાને અથડાયો. અવાજ સાંભળતા જ આ સંત મહાપુરુષની એ બાજુ નજર ગઈ અને બાપુ દીકરીને ભલકારો કરે છે. એવા ઉષા અવાજે બાપુ બોલ્યા, બાપ, દીકરી, બેટા, ક્યાં છે તું? ભૂલી પડેલી ગાય જેમ વાસરડાને ગોતે એમ બાપુ આ દીકરીને એ બાવળની જાળીમાં ગોતવા લાગ્યા. બાપુના ઉઘાડા પગ અને એના પગમાં ભાઠા પણ પડી ગયેલા. એણે દીકરીને ગોતે પાર કરી. બાવળ નીચે બેઠેલી એક 16-17 વર્ષની જગદંબા જેવી દીકરીના હાલ બેહાલ થયેલા હતા. માથા ઉપર ઉંદરી નામનો ભયંકર રોગ હતો. માથા પર જીવાત અને પરુના ગદબદિયા બોલતા હતા. એ સમયે આ રોગનો કોઈ ઈલાજ નહોતો. 16-17 વર્ષની આ પટેલની જગદંબા જેવી દીકરીના આવા હાલ જોઈને બાપુનું હૃદય કકળી ઉઠ્યું. પૂછ્યું કે બેટા, આ શું થયું છે? દીકરી કહે છે કે બાપુ, આઘા રહેજો, આ શેપી રોગ છે, તમને પણ લાગશે. બાપુ કહે, અરે બેટા, બાપ કીધો છે, હવે શેનો શેપ લાગે? દીકરી બાપુને કહે છે કે બાપુ, જો કોઈ કાળિયો કૂતરો આ ઉંદરીવાળો ભાગ ચાટે તો ઉંદરીનો રોગ મટે, પણ બાપુ, આમાં તો કોઈ કાળિયો કૂતરો મોઢું નાખતો નથી. આટલું સાંભળતા જ બાપુએ આકાશ તરફ જોઈને કાળિયા ઠાકરનું સ્મરણ કર્યું અને કીધું કે હે કાળિયા ઠાકર, તારી આ માવલડિયું ગાયની જો મેં દિલથી સેવા કરી હોય ને તો મને ઘડીક તારો કાળિયો કૂતરો બનાવજે. અને આટલું બોલીને પછી એ દુઃખમાં આ ખદબદતી જોગમાયાનું માથાને બાપુએ જીભથી ચાટવાનું શરૂ કર્યું.
અને એક વાર, બે વાર અને ત્રીજી વાર જ્યાં ચાટ્યું ત્યાં તો દીકરીની વેદના એકદમ શાંત થઈ જાય છે અને ટાઢકના સેવડા છૂટે છે. આ દીકરીના દુઃખ દૂર થયા. એ દિવસથી આ સંત પુરુષને પોતાના બાપુ માનતી. વખત જતાં દીકરીના માથા પર નવા વાળ આવવા લાગ્યા અને જાણે આ દીકરી સાક્ષાત અંબા બની હોય એના રૂપમાં ઉઘડ્યા. આમ આવા અસંખ્ય લોકોની સેવા માટે બાપુએ અનેક પરસા પૂર્યા છે. અને આજે પણ અમરેલીના ચલાલા આ ગામમાં દાન ભગતનું ગામ જ કહેવાય છે, જે દાન બાપુના બેસણા છે. પણ આજે પણ શ્રદ્ધા રાખીને જે કોઈ આવે છે એને આજે પણ બાપુ સહાય કરે છે. એકવાર અવશ્ય ના દર્શન કરી શરણનો લાભ લેવો.